હાલો જો મસ્ત મજાના આવી ગયા ગાડીએ. વરસાદ એકેમ બેકેમ ભરી લીધું, કેમિકલ ઓછું છે, હવે ભરાવાનું છે. હાલો જો બોડેલી પૂગી ગયા. બોડેલી બોડેલીમાં જો ટ્રાફિક જો એમ છે, બાકી ટ્રાફિકમાં હલવાના જોરદાર. એક માંડવા બ્રિજથી ટ્રાફિક છે, એક આગળ અંકલેશ્વર પહેલા. સવાર સવારમાં સાડા દસ વાગી ગયા છે, નાહી ધોઈને તૈયાર થઈ ગયો. વરસાદ તો ચાલુ જ છે ભાઈ સુરતમાં. આજે સત્યાવીસ તારીખ છે. ઓલો વિડીયો નાખ્યો હતો ને ત્યાં ત્રીજો દિવસ થયો હતો, બરાબર. હવે હિસાબ તમારી રીતે તમે કરી લેજો કેટલા દિવસ થયા છે. એ લગભગ પાંચ છ દિવસ તો એમને લગાતાર મને એવું લાગે છે કે પાંચ છ દિવસ થયા હશે. પાંચ છ દિવસથી આમને આમ ચાલુ ને ચાલુ છે, ઠમ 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 ઠમ. કંઈક વળી રેવડું નાખીને આવીને નાખીને વયું જાય છે ને કંઈક ગારો ને કીચડ કરીને વયું જાય છે. તો પહેલાં હવે વ્લોગનો સ્ટાર્ટ કરીએ, પછી વાતો કરશું મસ્ત મજાની. તો ભાઈ થઈ ગયા છે તૈયાર, પંખો ચાલુ છે એટલે અવાજ આવતો હોય ઠંડો ખમણ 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 થોડો ઘણો. તો ચાલો જમવાનું તૈયાર થઈ ગયું છે, જમી લઈએ મસ્ત મજાનો. સવારનો તો નાસ્તો ના હોય, સવારનો નાસ્તો ખાલી ચા ને બિસ્કીટ હોય, પણ અત્યારે છે ને ગાડીમાં જવાનું છે એટલે વહેલા વહેલા બપોરા કરી લઈએ, જમી લઈએ મસ્ત મજાનું દબાવીને, એટલે સાંજ સુધી ટેન્શન નહીં. અને પછી નીકળી જવાનું છે ગાડી ભરવા માટે, કારણ કે ગાડી ભરવા જવાની છે બોડેલી. આજે ઘણા દિવસ પછી આજે જ વારો આવ્યો છે બોડેલીનો ફેરો લગાવવાનો, કારણ કે હમણાં આજે સાત આઠ દિવસથી ઘરે ને ઘરે ઘરે ને ઘરે જ ભાઈ હોય છે, એટલે કંટાળી ગયા છે હાવ. એટલે આજે ઓર્ડર આવ્યો છે તો ફટાફટ જમી લઈએ ને પછી નીકળીએ ગાયે ઘા, નકર વળી ઓર્ડર કેન્સલ થઈ જાય ને તો વળી પાછું ક્યારે આવે નક્કી નહીં, એટલે પહેલાં ભાગીએ, બરાબર. તો પહેલાં ભાગીએ પછી રસ્તામાં વાતો કર્યું ધમાકેદાર. તો નવા આવ્યા તો ચેનલને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાકી જય માતાજી, જય જય દ્વારકાધીશ. આપણે ધમાકેદાર વ્લોગમાં બધા મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત છે, બરાબર ને? તો જમવાનું આવી ગયું, ફટાફટ જમી લઈને પછી મળીએ ગાડીમાં જઈ. હાલો જો મસ્ત મજાના આવી ગયા ગાડીએ. વરસાદ એકેમ બેકેમ ભરી લીધું, કેમિકલ ઓછું છે, હવે ભરાવાનું છે અને હવે નીકળીએ ફટાફટ, બરાબર ને? વરસાદમાં ઠમ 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 કરતા કરતા ને વાગી ગયા છે હવા અગિયાર, બરાબર ને? ચાલો એકાદો મસાલો બનાવી લે ને પછી ભાગીએ ધબધબાવી. હાલો જો અહીંયા હે ને કટ એવો નડે છે, વાસ્તુપુરી બંધ કરી દીધો, પણ પાછો વળી માણસે બધે ચાલુ કરી દીધો. મશીન બશીન માટી હટાવડાવી ને ચાલુ કરી દીધો. બહુ નડે છે ને.
આ કટમાં એવું થાય છે એ નડે છે અને ફાયદો છે. એનું કારણ છે કે ત્યાં પણ કે બીજે ક્યાંય કટ નથી, છેક આગળ છે માંડવા બીજે, એટલે વાંધો એ આવે. કઈ નહીં, હાલો મસ્ત મજાના પડ્યા છે. આ બાજુ વરસાદ છે નહીં, આવવાની તૈયારીમાં છે. કારું ભમર જેવું ઉપર થઈ ગયું છે, મસ્ત મજાનું બધું. અંકલેશ્વર પાર કરી લીધું છે અને હવે વરસાદ બહુ ઓછો છે આ બાજુ, એટલે વાંધો નથી. સુરતમાં તો લગાતાર ચાલુ જ હતો, આ બાજુ બહુ ઓછો દેખાય છે. કઈ નહીં, હાલો. બાકી આમ તો હશે જ વરસાદ બધી જગ્યાએ, પણ સુરત જેવો જ નથી વરસાદ આ બાજુ. એમ સુરત બાજુ લગાતાર ચાલુ ને ચાલુ, આ બાજુ બહુ ઓછો છે. બાકી વાતાવરણ એક નંબર, એમાં કંઈ ના કહેવું પડે, બરાબર ને? આવા વાતાવરણમાં તો એ મસ્ત મજાના કંઈક વાહન, મોટરસાઇકલ કે કંઈક કઈ સાયકલ બાઇકલું લઈને નીકળ્યા હોય ને દ્વારકા આજુબાજુ રખડવા, તો મજા આવે હો ભાઈ. ભાઈ કરશું પ્લાનિંગ, ચાલુ છે, કન્ટિન્યુ કરશું કંઈક આગળ, બરાબર ને? જો વરસાદ ઝીકે છે તાણી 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 નહીં, ધીરો ધીરો. હા ભાઈ, ઝીકમ ઝીકના કરે કા, ધીરો ધીરો આવે છે અને મસ્ત મજાનું વાતાવરણ છે, મજા આવે ગાડી હાંકવાની. આવું હોય ને ધીરો ધીરો વરસાદ આવતો હોય, દિવસનો ગમે એટલો વરસાદ આવે કંઈ વાંધો ના આવે, પણ રાતે જરા જરા છાંટા આવે ને એવા નડે વાતું પૂરી એવાનું. પછી બીજા આગળવાળા વાહનવાળા ઉડાડે એ અલગ. જો કે બધાને એ તો થાય, વાહનનું ઉડે એટલે મારી ગાડીને બીજાનું ઉડતા હોય, પણ આજે રાતે બહુ અઘરું લાગે, દિવસના સારું રહ્યું એમ. દિવસના ગમે એટલો આવે ને તો નડે નહીં. અને સામેથી લાઇટો આવે ને એટલે છાંટામાં લાઇટ ફેલાઈ જાય, આખે આમ લાઇટ ફેલાય એટલે વધારે. અને બીજા નંબરમાં કે રોડે કારો, વરસાદ આવે એટલે રોડ હાવ કારો થઈ જાય, અને પછી ખાડા હોય ને એ કારે કારા થઈ જાય હાવ. અહીંયા ઝીણા ઝીણા ખાડા હોય ને એ દેખાય નહીં, જાય ધુબા દેખાય ગાડી, બરાબર ને? આવું હાલતું હોય. ચોમાસામાં તો થોડીક તકલીફ રહેવાની જ છે, નાના મોટા ખાડા તો પડી જ જવાના છે રોડ ઉપરના, વહેલું રાખવાનું છે આ તો, બરાબર. બાકી ભાઈ ભાઈ માણસ અમુક અમુક તો વિડીયા નાખે છે, એમાં ન્યૂઝ વાળા, ઓ અમુક અમુક ન્યૂઝ વાળા એવા વિડીયા નાખે, એવા વિડીયા નાખે, ખતરનાક હો ભાઈ.
એ ન્યૂઝ સાચું ન્યૂઝ હોય કે ફેક ન્યૂઝ હોય એ તો ભગવાન જાણે, આપણે કોઈને નામ નથી દેવા, જે હોય એના કામ જાણે. બાકી એક સિસ્ટમ કરવાની જરૂર છે સરકારને કે આ ખોટી ખોટે ખોટા વિડીયો જે બનાવતા હોય ને એને ડાયરેક્ટ કંઈક સ્ટ્રાઇક આપો, કોપીરાઇટ આપો, કંઈક આપો. હા, ખોટે ખોટી અફવાઓ ફેલાવે, માણસને બીવરાવે, બહુ ઓલું કહેવાય એમ. વરસાદ ઓ ઓલું તણાઈ ગયું ને ઓલું તણાઈ ગયું ને હોય દસ વર્ષ પહેલાંનો વિડીયો અને નાખે અટાણે કે ઓહો અહીંયા તો વરસાદે ભૂક્કા કાઢી રહી કહો, અહીંયા પુલિયો તૂટી ગયો ને અહીંયા આમ થઈ ગયું ને અહીંયા ઢીકડું થઈ ગયું ને આવું બોલો. મેં હું માણસને હવા આવે એ જ ખબર નથી પડતી, પણ જે હોય જવા દ્યો, બરાબર ને. મસ્ત મજાના કરજણથી ટર્ન મારી લીધો છે. વરસાદ તો અત્યારે બહુ નથી, આગળનો વરસાદ બહુ લાગે છે. જો પાણી ભેગા છે વાડીઓમાં, રસ્તા થઈ ગયા છે હાવ ખરાબ, ક્યાં ખારા આવે ને ક્યાં હાવ ખાડા આવે. આ છે કરજણ ડભોઈ રોડ, સિંગલ પટ્ટી રસ્તો છે. વ્યૂ એક નંબર આવે જો ઝાડવા આવે, કઈ ના ઘટે હો ભાઈ. આ રસ્તામાં આમ હાંકવાની મજા આવે ને, વ્યૂ ને એમ એટલે એ ક્યાંય મજા ના આવે, એ મજા આવે. આમ ભલે સિંગલ પટ્ટી પણ મજા બહુ આવે, વ્યૂ એવું અને નજારો આમ જોવાની મજા આવે એમ. લીલું છમ જેવી વાડિયું, પાણી આવી આવે. હે કઈ ના ઘટે. હાલો હાલો, જો બોડેલી પૂગી ગયા. બોડેલી બોડેલીમાં જો ટ્રાફિક જો એમ છે, બાકી ટ્રાફિક એટલે જોરદાર હો ભાઈ. બોડેલી શહેર જેવું થઈ ગયું, હા શહેર બની ગયું, શહેર સિટી બની ગયું હો. પાણી આવ્યું છે થોડું થોડું, બહુ નહીં. હાલો જો ભરાઈ ગઈ છે કમ્પ્લીટ. વાહેરે ભરી, ઓલું મશીન પડ્યું ને વાહે ત્યાંથી ભરી છે ને હવે નીકળીએ ગાય કે ફટાફટ, બરાબર ને. એક ફોન આવે.
મસ્ત મજાના ભરીને બોડેલી પાર કરી લીધું. હવે હવે કંઈક ટ્રાફિક ઓછો થયો છે, કે આજે રથયાત્રા છે ભાઈ, ડીજે વાગે તો ડીજે અહીંથી અડધો કિલોમીટર છેટું હોય ને અહીંયા ગાડી આખી વાઇબ્રેટ કરે, બોલો એવા ડીજે ભમકાર્યું બોલાવે ઓ ભાઈ. તો હવે કરજણ રહ્યું છે, પાંચ છ કિલોમીટર જેવું રહ્યું છે, બરાબર ને? હાઈવે કરજણ વાળું રહ્યું છે પાંચ છ કિલોમીટર. મસ્ત મજાનું વાગી ગયા છે હવા છ, સાડા છ, છ ને આડત્રીસ થઈ ગઈ છે. સૂર્યદેવ મસ્ત મજાના મજા છે, જોરદાર. કેમ છે બાકી જોરદાર ને? કારણ કે હમણાં બે ત્રણ દી જોયા નથી ને એટલે આજે મજા આવે એમ. અને એ પાછા ટાઢો પોરે નીકળાય છે ને એટલે ટાઢા ટાઢા લાગે. આવું છે. બાકી જો સિંગલ પટ્ટી રોડ છે, ફોર વ્હીલર વાળા ભાઈઓ હોરન ઉપર હોરન વગાડે. સિંગલ પટ્ટી રોડ છે, અમને વિડીયો બનાવવા દો જરાક, બરાબર ને? તો આવું છે દોસ્તો બોડેલીમાં વાતાવરણ, નજારો કંઈક આવું છે બધો. ટ્રાફિકમાં હલવાના છે જોરદાર. એક માંડવા બ્રિજથી ટ્રાફિક છે, એક આગળ અંકલેશ્વર પેલા આકડો પુલિયો આવે ને ત્યાં સુધી છે જામ. ગૂગલમાં બતાવે છે હો. આ રીતે ધીરું ધીરું હાલે છે ને વળી કંઈક કંઈક ઊભું રહી જાય છે. હા, અમે હાઈવે હોટલે પૂગ્યો છું, અડધી કલાક જેવું થયું. ભાઈ ભાઈ ખતરનાક જામ છે હો, ખતરનાક એટલે ખતરનાક ટ્રાફિક જામ છે. અને ટ્રાફિક કહેવાનો ખબર, ખાલી હાકડા પુલિયાનો, હાકડો પુલિયાનો. હવે આમાં શું કહેવું, જે પુલિયા નથી બનાવવાના ત્યાં બનાવે છે ને જ્યાં જરૂર છે ને ત્યાં બનતા નથી. આવા પુલિયામાં ટ્રાફિક જામ અને આમ રોગે રોગા બનાવ્યા રાખે. હા, જો આમ હેરાન થતા થતા પડ્યા જાય છે ધીરે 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 ધીરે. ભાગી ગયા જો સવા આઠ, બાકી નવ વાગે સુરત પૂગી જાય, એના બદલે આજે દસ બાર વાગવાના છે. હજી અહીંયા હાઈવે હોટલે પૂગવા આવ્યો છું, બહુ ટ્રાફિક જામ છે.